અંજાર તાલુકાના દુધઈ નર્મદા સબ બ્રાન્ચ કેનાલના વળતરમાં ભ્રષ્ટાચારની ગંભીર ફરિયાદો ઉઠવા પામી છે. જે જમીન સંપાદન થઈ રહી છે તેમાં કોઈ પણ પ્રકારના ઝાડ નથી અને લાખોની કિંમતના ઝાડ બનાવી અને વળતર મેળવવાની કિમિયાના પ્રયાસો કરવામાં આવ્યા. હવે છે ભચાઉ આમતક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના દુધઈથી રુદ્રમાતા સુધીની પિસ્તાલીસ કિલોમીટર લાંબી નર્મદાની દુધઈ સબ બ્રાન્ચ કેનાલમાં થઈ રહેલી જમીન સંપાદનની કામગીરીમાં તંત્ર સાથે મિલીભગત આચરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે. સંપાદિત કરવામાં આવેલી રહેલ જમીનમાં સ્થાનિકે વૃક્ષ ન હોવા છતાં, આસપાસ પણ વૃક્ષો ન હોવા છતાં કોઈ ચોક્કસ ખેતરના વૃક્ષો બતાવીને તેનું લાખો રૂપિયાનું વળતર મેળવવાનું કૌભાંડ ચાલી રહ્યું હોવાનું જવાહરનગરના જાગૃત નાગરિકે આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. જવાહરનગર વિસ્તારમાં આ જ્યારે કૌભાંડ ચાલે છે તે ખૂબ જ ગંભીર અને ચોંકાવનારું છે. નર્મદાની સબ બ્રાન્ચ કેનાલ પસાર થવાની છે તે વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ પરિસ્થિતિ જાણવામાં આવી હતી. સ્થળ પર ઝાડ નથી, સુકાઈ ગયેલા રોપા છે. અહીં કોઈ પાણીની વ્યવસ્થા નથી જેથી ખેતી થઈ શકે, તેમજ આસપાસ કોઈ વાડી પણ નથી. ભુજ જવાહરનગરના જાગૃત નાગરિક હરિભાઈ માતાએ આમતક ટીવી સાથેની વાતચીતમાં આ માહિતી આપી હતી. જમીન સંપાદનની કામગીરીમાં સરકારી તંત્રના અધિકારીઓની મિલીભગતથી સ્થાનિક કેટલાક લોકોએ યુક્તિપૂર્વક ભ્રષ્ટાચાર આચરવાની જે પેરવી કરી છે તે ખૂબ જ દુઃખદ છે. નર્મદા નર્મદા કેનાલ માટેના અઠ્યાવીસ સર્વે નંબરવાળા ખેતરોની જમીન સંપાદિત કરવામાં આવી છે. તેમાંથી છવ્વીસ સર્વે નંબર એવા છે કે જેમાં ખેતર દીઠ એક, બે કે ચાર લીમડાને બાદ કરતાં કોઈ ઝાડ નથી, પણ સર્વે નંબર એકતાલીસમાં હાફૂસ કેરીના એકસો અઠ્યાસી આંબા અને એક હજાર નવસો ને પિસ્તાલીસ સરગવાના ઝાડ દર્શાવવામાં આવ્યા છે. હાફૂસના રોપાની વય અંદાજે એક વર્ષની અને સરગવાની વય ચાર વર્ષની દર્શાવવામાં આવી છે. સરકાર દ્વારા આંબાના રોપાની કિંમત દસ હજાર દસ અને સરગવાના એક ઝાડની કિંમત આઠસો લેખે કુલ ચોત્રીસ લાખ સાઠ લાખ ચોત્રીસ લાખ સાઠ હજાર રૂપિયા નિયત કરવામાં આવ્યા છે. સરકારી ધારાધોરણ મુજબ આ વળતર ગત વીસમી માર્ચના રોજ જાહેર કરવામાં આવ્યું છે. વાત એક સર્વે નંબરની આ પ્રકારે સબ બ્રાન્ચ કેનાલ જે વિસ્તારમાંથી પસાર થવાની છે તે વિસ્તારમાં કૌભાંડ આચરવામાં આવતું હોવાનું જણાવવામાં આવ્યું છે. જમીન સંપાદન અધિકારી ડૉક્ટર ચારણનો સંપર્ક કરતા તેમને વળતરની પ્રક્રિયા સરકારી કમિટી નક્કી કરતી હોય છે અને સરકારી કમિટી અહેવાલ મુજબ આ ચૂકવણું કરતી હોય છે, એટલે આ ફરિયાદ અંગે સ્થાનિક કમિટીને કોઈ લેવા દેવા નહીં હોવાની અને કોઈ ફરિયાદ મળી નહીં હોવાનું પણ તેમણે જણાવ્યું છે.
મારું નામ છે હરિભાઈ રાઘાભાઈ માતા, જવાહરનગર, તાલુકો ભુજ.
હવે અહીંયા કેનાલ આવી રહી છે જવાહરનગરમાં, દુધઈથી લગભગ કોટાઈ સુધી આઠ દસ ગામેમાં. એમાં જમીનનું સંપાદન થાય છે. એમાં આ સર્વે નંબર એકતાલીસનું ખેતર છે આ જવાહરનગરનું. આ છે લગભગ રણછોડ અર્જણ મહારાજ મૂળ માલિક છે અને આમાં ભાડે રાખેલ છે જમીન વિશ્રામ ભગુ ગાગલ, એ પણ જવાહરનગરનું વ્યક્તિ છે. એ વિશ્રામ ભગુ છે, એના આંબા વાવે છે. આમાં તમે જોઈ શકો એકસો અઠ્ઠાણુંનો પાક વતાડે છે અને ઓગણીસો ઉપર કંઈક ઝાડ વતાડે છે આમ નુકસાનીમાં. પણ અહીંયા એવું કંઈ છે નહીં. અહીંયા ધરતી ઉપર પાણી નથી, બિલકુલ પાણી નથી, કોરી જમીન છે અને ખોટા આંબાને આ સરગો વતાડી અને સરકારને ચૂનું લગાવવા માગે છે. એટલે સરકારને મારે એવી નમ્ર વિનંતી છે કે આના ઉપર કાર્યવાહી થાય અને થોડું ધ્યાન આપે. બાકી હજી આગળ ઘણા ખેતરો એવા છે, વીસ પચીસ ખેતર બીજા પણ વવાઈ રહ્યા છે આ સાત આઠ ગામોમાં, કે આવો ફ્રોડ કરાવે છે ને જે સાહેબ છે ને આમાં નીલ પટેલ કરીને, એ પણ આમાં જોડાયેલો છે. એટલે ખેડૂતોને ભરમાં આવે છે કે તમે આંબા વાવો અને રૂપિયા હું પકાવી દઈશ. સરકારનો કરોડોનો ખોટો કૌભાંડ થઈ રહ્યું છે. એટલે મારી કલેક્ટરશ્રીને એવી વિનંતી છે કે આમાં થોડુંક ધ્યાન દોરે અને આવું ખોટું કૌભાંડ ન થાય એમ.